નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીશું કે જીરુની અંદર જે આપણે આ વર્ષે ખૂબ જ સુકારો જોવા મળ્યો છે, કારણ કે જે આપણે વાતાવરણ છે તે વારંવાર ચેન્જ થઈ રહ્યું છે, તેથી આ વર્ષે એક ખૂબ જ સુકારો જોવા મળ્યો છે. અને જે ખેડૂતોને, ઘણા ખેડૂતોને જે સુકારો આવ્યો છે તે ખેડૂતોને અત્યારે 20% જેટલું નુકસાન થઈ ગયું છે અને અત્યારે ખેડૂતો છે તે પિયત આપવાની તૈયારી કરતા હોય છે. તો આપણે ખાસ કરીને જે પિયત આપતા હોય ત્યારે આપણે આજે એવી ત્રણ દવા વિશે વાત કરીશું કે જે પિયત આપતા હોય ત્યારે જે આપણે બાસાલીન જે નિંદામણ નાશક દવાનો છંટકાવ આપણે ટપક દ્વારા આપણે જે પિયત સાથે આપતા હોય તેવી જ રીતના આપણે જે આપણે જીરુની અંદર અમે જે તમને કહીશું કે જે ત્રણ આપણે એવી દવા છે તે આપણે તેવી જ રીતના આપણે ટીપક દ્વારા જો આપીશું અથવા તો આપણે જે રેતી હોય અથવા યુરિયા હોય તેની સાથે આપણે મિક્સ કરી અને આપીશું તો સુકારાનો પ્રશ્ન ખૂબ જ ઓછો રહેશે અને જીરું અંદરથી તાકાત અને એકદમ ગ્રીનહરી તેમાં જોવા મળશે. તેથી આપણે ખાસ કરીને જે અમે તમને બતાવીશું તે આપણે એવી ત્રણ દવાનો આપણે ટપક દ્વારા અથવા તો આપણે ઉપરથી છંટકાવ કરી અને આપણે આપીશું તો એક ખાસ કરીને જીરુની અંદર આપણે એક સારામાં સારો ફૂટાવ જોવા મળશે અને જીરુનો ગ્રોથ એક સારામાં સારો જોવા મળશે. તો ખાસ કરીને આપણે આ ત્રણ દવા વિશે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, આપણે પહેલી દવા વિશે વાત કરીએ તો તેમનું નામ છે મેટાલેક્સિસ 35% WS. તમે ગમે તે કંપનીનું લઈ શકો છો. જે અમે તમને કહ્યું તે એસિડ છે, એટલે કે જે મેટાલેક્સિસ 15% WS છે તે ઘણી બધી કંપની, સારી એવી કંપની હોય તે બનાવતી હોય છે અને તમે તે કંપનીનું લઈ શકો છો. અને ખેડૂત મિત્રો, આપણે તેનો ડોઝની વાત કરીએ તો 150 ગ્રામ આપણે એક વીઘાની અંદર આપણે પિયત સાથે આપવાનું હોય છે. અને જે આપણે એક વીઘો કહીએ તો 16 ગુઠાનો એક વીઘો. ત્યાર પછી આપણે વાત કરીએ કે બીજી દવા કઈ, તો ખેડૂત મિત્રો તે આપણે વાત કરીએ તો ઇન્ડોફિલ કંપનીનું પાવર બેક, તેમાં કાર્બેડિઝમ 25% અને મેન્કોજેબ 50% WS ફોર્મમાં આવે છે, એટલે કે તે પણ એક પાવડર ફોર્મમાં આવતું હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જે મેટાલેક્સિસ 35% છે તેમની સાથે આપણે જે ઇન્ડોફિલ કંપનીનું પાવર બેક આવે છે તે પણ આપણે તેમની સાથે મિક્સ કરવાનું હોય છે. અને તેના ડોઝની વાત કરીએ તો એક વીઘાની અંદર 125 ગ્રામ આપણે પાણી સાથે પાવાનું હોય છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે ત્રીજી દવા કઈ, કે આપણે તેમની સાથે જો આપણે ત્રીજી દવા આપીએ તો ખાસ કરીને આપણે જે જીરું હોય તે એક સારો ફૂટાવ અને ગ્રીનરી જોવા મળે. તો તેમની સાથે આપણે ઇન્ડોફિલ કંપનીનું મેક્સિલાઇઝર જે ખાતર આવે છે, જે ઠેલીમાં આવતું હોય છે અને 6 કિલોની બેગ આવતી હોય છે, તો આપણે એ ખાસ કરીને આપવું જોઈએ, કારણ કે તેમાં એક માઇક્રોન્યુટ્રન્સ અને તે જે સૂક્ષ્મ પોષક તત્વ હોય તે પૂરું પાડતું હોય છે. તેથી આપણે તે ખાતર જરૂરથી આપવું જોઈએ. અને જો આપણે તેના ડોઝની વાત કરીએ તો એક વીઘાની અંદર આપણે 3 કિલો આપવાનું હોય છે. એટલે કે એક બેગ જે 6 કિલોની આવતી હોય છે તે આપણે 2 વીઘાની અંદર કરી શકીએ. એટલે કે મેટાલેક્સિસ 35% WS જે ફૂગનાશક દવા છે અને ઇન્ડોફિલ કંપનીનું પાવર બેક જેમાં કાર્બેડિજમ અને મેન્કોજેબ આવે છે તે પણ એક ફૂગનાશક થઈ જશે. અને જે ઇન્ડોફિલ કંપનીનું મેક્સિલાઇઝર ખાતર આવે છે તે આપણા જીરુને ખાસ કરીને પોષક તત્વ પૂરું પાડશે. તો ખેડૂત મિત્રો, આપણે જો આ ત્રણ દવાને મિક્સ કરી અને રેતી દ્વારા અથવા તો જે આપણે બાસાલીન જેમ ટપક પત્તી દ્વારા આપણે ધોરિયાની અંદર આપતા હોય તેવી રીતના બંનેમાંથી ગમે તે તમને સરળતા જે લાગે તેવી જ રીતના આપણે જો આપણા ખેતરની અંદર આપીએ, ત્યાર પછી આપણે પિયત આપીએ તો જે ખેડૂતોને સુકારો છે તે ખૂબ જ સારી રીતે કંટ્રોલ કરશે અને આપણા જીરું છે તે પણ એક સારામાં સારું ગ્રીનરી કરશે. અને ખાસ કરીને આ વર્ષે જે આપણે યુરિયા આપણે જે ખેડૂતો આપતા હોય તે ખાસ કરીને યુરિયા આપવું જોઈએ નહીં, કારણ કે આ વર્ષે એક જે વાતાવરણ છે તે એક ખાસ કરીને ખૂબ જ ચેન્જ થઈ રહ્યું છે. તેથી સુકારાનું પ્રમાણ ખૂબ જ વધતું હોય છે. તો આપણે જો યુરિયા આપીએ તો આપણા જીરુની અંદર ફૂગ ઉત્પન્ન થતો હોય છે અને સુકારો ડબલ થતો હોય છે. તેથી આપણે ખાસ કરીને જે યુરિયા છે તે ખાતર આપવું જોઈએ નહીં. તો ખાસ કરીને જો તમે આ ત્રણ દવાને આપણે મિક્સ કરી અને આપણે આપીશું તો આપણું જીરું એક સારામાં સારું જોવા મળશે. તો જો ખેડૂત મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, સાથે સાથે અમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. વિડીયોમાં બસ એટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.